ગુજરાતમાં નવરાત્રી પર્વ શરૂ થતાં જ લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળતો હોય છે, ત્યારે અમદાવાદના તપોવન સર્કલ ખાતે ઠેરાવ અમૃત પાર્ટી પ્લોટમાં ઘુમર ગરબાનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે નોરતાના બીજા દિવસે ખેલૈયાઓ મન મૂકીને ઘૂમ્યા હતા. કેશવ અમૃત પાર્ટી પ્લોટમાં આયોજન કરવામાં આવ્યું. અત્યારે નવરાત્રીનો માહોલ જોવા મળી રહ્યો છે, ખેલૈયાઓમાં પણ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ત્યારે ઘુમર ગરબાનું આયોજન અહીંયા કરવામાં આવ્યું છે. નવરાત્રીની ભારે શ્રદ્ધા સાથે ઉજવણી તપોવન સર્કલ ખાતે કરવામાં આવી. ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમ્યા. જે રીતે નવરાત્રીના નવે નવ દિવસ ખેલૈયાઓ છે તે મન મૂકીને ગરબે ઘૂમતા હોય છે, ત્યારે તપોવન સર્કલ ખાતે આવેલા કેશવ પાર્ટી પ્લોટ ખાતે ઘુમર ગરબાનું આયોજન કરવામાં આવ્યું. નવરાત્રીની ભારે શ્રદ્ધા સાથે અહીંયા ઉજવણી કરવામાં આવી. અમદાવાદના તપોવન સર્કલ ખાતે કેશવ પાર્ટી પ્લોટમાં ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા.
તપોવન સર્કલની પાસે કેશવ અમૃત ફાર્મમાં આયોજન કરેલું છે. ઝુંડાલ સર્કલથી લઈ અને દાસ્તાન ફાર્મની વચ્ચેની આ પ્રીમિયમ નવરાત્રીમાંથી એક ગણી શકાય. વીસ કિલોમીટરના પટ્ટામાં એક પ્રીમિયમ નવરાત્રી કહી શકાય, જેમાં આર્ટિસ્ટની લાઇનઅપ પણ બહુ સારી અને પ્રીમિયમ લેવલની છે. ફર્સ્ટ ડેમાં આપણે મિરાંદે શાહ આર્ટિસ્ટ હતા. હવેના નેક્સ્ટ ડેઝમાં આજે રાજ પંડિત છે, આવતીકાલે તારીખ ચોવીસ છે અભિતા પટેલ છે, એના પછી નૈના શર્મા, કૌશલ પીઠડિયા, નિશાંત ઉપાધ્યાય, આ બધા આર્ટિસ્ટ છે અને બહુ સારી લાઇનઅપ છે આપણી આર્ટિસ્ટની. આપણે મંડળી પણ છે, સવારે પાંચ વાગ્યા સુધી આપણે ગરબે ખેલૈયાઓને રમાડીએ એવી આપણે આશા રાખીએ છીએ. ફર્સ્ટ ડે જે લોકો આવ્યા એમનો રિસ્પોન્સ બહુ સારો હતો. સેલ્ફી બૂથ મૂકેલા છે અહીંયા, લાઇટિંગ પણ બહુ સારું છે. એક બ્લુ કલરનું એમ્બિયન્સ બની જાય છે. એક વાદળી કલરના એમ્બિયન્સમાં મંડળી ગરબાનું જો તમારે અનુભવ કરવો હોય સારામાં સારો, તો હું ખેલૈયાઓને કહીશ કે તમે ઘુમરના પાસ લેજો અને ઘુમર નવરાત્રીમાં જરૂરથી ચોક્કસથી આવજો.
અમે ગઈકાલે પણ અહીંયા ઘુમર નવરાત્રિમાં આવ્યા હતા, તપોવન સર્કલની નજીકમાં જ છે અને બહુ જ સુંદર આયોજન છે. અમે કાલે પણ આવ્યા હતા, આજે પણ આવ્યા છીએ. અહીંયા સેલ્ફી પોઈન્ટ પણ બહુ જ સરસ છે, ડેકોરેશન બહુ જ સરસ છે, એકદમ પ્રીમિયમ લાગી રહ્યું છે અમને એટમોસ્ફિયર અહીંનું. પ્લસ અહીંયા મંડળી પણ સવારે ચાર પાંચ વાગ્યા સુધી અમે મંડળી પણ કાલે રમ્યા હતા અને બહુ જ સરસ આયોજન છે. હું તો કહું કે બધા ઘુમર નવરાત્રિમાં એકવાર જરૂર આવજો.
અમે ઘુમર નવરાત્રીમાં આવ્યા છીએ. ગઈકાલે પણ અહીં આવ્યા હતા અને આજે પણ આવ્યા. હું ને આજે તો મારા ફ્રેન્ડ સર્કલને પણ લઈને આવી કે અહીં સરસ નવરાત્રી થાય છે, સરસ પ્રીમિયમ આર્ટિસ્ટ છે. કાલે તો મિરાંદે શાહ હતા, મજા આવી ગઈ અમને અને અમે રોજ આવશું.